પ્રેમ એટલે હું તો એક સનાતની છું, હરિ ભગત છું, શ્રી કૃષ્ણનો ફેન છું બહુ, દ્વારકાધીશનો. એટલે મારા તો કાના માટે જો કહેવું હોય તો બિજલી જલે તો બિલ લગતા હૈ, મેરે કાના કો પાને કે લીએ દિલ લગતા હૈ.
પ્રેમ એટલે આમ તો કહી શકીએ કે વિરહ. જેમાં વિરહ થાય ત્યાં પ્રેમ હોય જ, અને પ્રેમ હોય ત્યાં વિરહ થાય એ ચોક્કસ છે.
પ્રેમનો એક હું શેર કહીશ કે प्यार इश्क है, प्यार जुनून है, ये सिर्फ जिस्मानी नहीं, ये एक सुकून है.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને હું છું અફનાન. આજે valentine day છે, પ્રેમ અને લાગણીઓનો દિવસ. દુનિયાભરમાં લોકો આજે એકબીજાને પ્રેમ વ્યક્ત કરે છે અને આપણા ગુજરાતમાં પણ આ દિવસની ઉજવણી થઈ રહી છે. valentine day બે હજાર પચીસ આવી ગયો છે અને આ વર્ષે પ્રેમની ઉજવણીમાં કેટલા નવા ટ્રેન્ડ્સ જોવા મળી રહ્યા છે. યુવાનોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈ આ પ્રેમના રંગમાં રંગાયો છે. ગુજરાતમાં valentine ડેની ઉજવણીનો માહોલ જામ્યો છે. શહેર હોય કે ગામ, દરેક જગ્યાએ પ્રેમની ખુશીઓ છવાયેલી છે. આવો જોઈએ કેટલીક ખાસ ઉજવણીઓ. પ્રેમ એ એક એવી લાગણી છે કે જે દરેકને જોડે છે. valentine's ડેના આ દિવસે ચાલો આપણે સૌને સાથે મળીને પૂછીએ કે તેમના મતે પ્રેમ શું છે. ચાલો.
યશવી, તમારા દ્રષ્ટિએ પ્રેમ શું છે?
પ્રેમ એટલે ફ્રેન્ડશિપ. એ તારો તમારો સારો ફ્રેન્ડ નથી તો એ તમારો બોયફ્રેન્ડ યા ગર્લફ્રેન્ડ નહીં બની શકે. તો ફ્રેન્ડશિપ is must important.
અચ્છા, વો શાહરુખ ખાન વાળો ડાયલોગ.
હા.
અને પ્રેમ અને મિત્રતામાં શું તફાવત લાગે છે?
આમ તો મને કોઈ એટલો તફાવત નથી લાગતો, પહેલી વાત તો એ, કારણ કે ફ્રેન્ડશિપ એ મેઇન પોઈન્ટ છે પ્રેમ માટેનો. તો એટલો બધો I don't think so કે તફાવત હોય છે, હોવું બી ના જોઈએ એટલો બધો.
તમારા પ્રત્યે પ્રેમ એટલે શું?
પ્રેમ એટલે હું તો એક સનાતની છું, હરિ ભગત છું, શ્રી કૃષ્ણનો ફેન છું બહુ, દ્વારકાધીશનો. એટલે મારા તો કાના માટે જો કહેવું હોય તો બિજલી જલે તો બિલ લગતા હૈ, મેરે કાના કો પાને કે લીએ દિલ લગતા હૈ. એટલે કાનો જે છે બધું, જો કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ મુસીબત હોય તો હું તો મારા દ્વારકાધીશને જ અરજ કરું છું. એનાથી મારું બધું કામ થઈ જાય છે, જ્યાં પ્રેમનું હોય કે જ્યાં પૈસાનું હોય કે જ્યાં કોઈ પણ આપત્તિ હોય, મને તો મારો દ્વારકાધીશ જ મને સાચવી લે છે. એ માટે મારે તો મારો દ્વારકાધીશ એટલે જય શ્રી કૃષ્ણ. હું તો valentine day મારા મા બાપથી પેલા શરૂઆત કરી, ત્યારબાદ અ, અમારા કાનજીની જે અમારા ઘેર કાનો પુષ્ટિ કરેલો છે, એટલે કાનાની સેવા પૂજા થાય એટલે અમારે તો બીજી બધા આડા પગ પકડવા પડે જ નહીં. એટલે હું તો કાનાજીનો પ્રેમ છે, એટલે મારે તો valentine day જય શ્રી કૃષ્ણ રાધે રાધેથી જ થાય.
પ્રેમનો એક હું શેર કહીશ કે प्यार इश्क है, प्यार जुनून है, ये सिर्फ जिस्मानी नहीं, ये एक सुकून है.
અ, ક્યા બાત હે! અને પ્રેમ અને મિત્રતામાં તમને શું તફાવત લાગે છે?
અગર પ્રેમ હોય ને તો ત્યાં મિત્રતા, એક સારી ફ્રેન્ડશિપ હોય ને તો જ તે આગળ કન્ટિન્યુ લોંગ લાસ્ટિંગ થઈ શકે.
અને પ્રેમમાં વિશ્વાસ કેટલો મહત્વનો છે?
વિશ્વાસ વગર ચાલે જ કેમ કોઈ પણ રિલેશન? મતલબ ઇમ્પોર્ટન્ટ છે જ ને હંમેશા. મતલબ લાઈક ગમે એ રિલેશન છે, ટ્રસ્ટ જ ના હોય તો એ રિલેશન કેમ ચાલશે?
જો ફ્યુચરમાં તમે કોઈને પ્રેમ કરશો તો તમે તેમાં શું ક્વોલિટી જોશો?
બસ લોયલ હોવો જોઈએ ને અન્ડરસ્ટેન્ડિંગ હોવો જોઈએ, that's it.
પ્રેમ એટલે આમ તો કહી શકીએ કે વિરહ. જેમાં વિરહ થાય ત્યાં પ્રેમ હોય જ, અને પ્રેમ હોય ત્યાં વિરહ થાય એ ચોક્કસ છે.
પ્રેમ બે વ્યક્તિ વચ્ચેનું એવો બોન્ડ છે જે લિમિટલેસ હોય યા આપણે એને ડિફાઇન ના કરી શકીએ. અગર કોઈ વ્યક્તિ કોઈ કોઈ અધર પર્સન સાથે પ્રેમમાં છે તો એના માટે કંઈ બી કરી શકવા તૈયાર હશે એની ખુશી માટે. એન્ડ પ્રેમનો મતલબ એવો નથી કે તમે એ વ્યક્તિ જોડે પૂરી જિંદગી રહો યા પૂરી જિંદગી ગુજારો, પણ તમે એને ખાલી ખુશ જોવા માંગો એ જ પ્રેમ છે મારા.
અને પ્રેમમાં વિશ્વાસનું શું મહત્વ છે?
અ, વિશ્વાસ તો એક એક- એકદમ ઇમ્પોર્ટન્ટ છે કોઈ બી રિલેશનશીપ માટે, યા પ્રેમ હોય યા ફ્રેન્ડશીપ હોય, કોઈ બી. અગર વિશ્વાસ જ નહીં હોય તો એ રિલેશનશીપ નકામું કહેવાય.
અને પ્રેમ અને મિત્રતા વચ્ચે શું તફાવત છે?
ફ્રેન્ડશીપમાં બધી વસ્તુ તમે બધું શેર કરી શકો તમારા, બટ પ્રેમમાં અમુક બોન્ડિંગ થઈ જાય કે તમે તમારી પર્સનલ લાઈફમાં કોઈ અમુક એવા સિચ્યુએશન હોય તમે જલ્દી શેર ના કરી શકો. અને પેલું જે ફ્રેન્ડશીપ છે એમાં તમે ઓપનલી બધું જ શેર કરી દો.
અને તમારા મતે પ્રેમ અને મિત્રતામાં શું તફાવત છે?
જો મિત્રતામાં તો કેવું છે કે ભાઈ, જો મિત્રની અંદર તો જો આપણા દુઃખમાં આવીને ઉભો રહે મિત્ર, આજે કોઈ આપત્તિ હોય, પણ મને તો એવું તે લાગતું જ નથી, કારણ કે હું મારા સમાધાન મારા રીતે જ કરી દઉં છું. પણ એવા મિત્ર પણ છે કે આજે મારે કોઈ તકલીફમાં હોય, કોઈ કોઈ મુસીબતમાં હોય, તો ખાલી એક જ કહે કે મિલનભાઈ, મારું નામ એક મિલન અને ઉર્ફે બંકાભાઈ છે, ખાલી મને એમ જ કહે કે મિલન કે તું અટવાણો હોય કે બંકા કે અટવાણો હોય તો ખાલી લોકેશન સેન્ડ મી.
પ્રેમ એટલે આમ તો કહી શકીએ કે વિરહ. જેમાં વિરહ થાય ત્યાં પ્રેમ હોય જ, અને પ્રેમ હોય ત્યાં વિરહ થાય એ ચોક્કસ છે.
આ ટાઈમમાં જે પ્રેમ લોકો કરે છે, જે દેખાવ વાળો, એના વિશે તમારે શું કહેવું છે?
હા, દેખાવાળો કરે છે એમાં એવું છે કે એ લોકોને અમુક પોઈન્ટ એ લોકો નથી જોતા, લાઈક એ લોયલ હોય કે નહીં અત્યારે કોઈને પડી નથી એની. એ લોકોને અત્યારે ખાલી ટાઈમ પાસ માટે જોઈએ છે. So like I don't believe કે એવો પ્રેમ હોવો જોઈએ, લોયલ હોવો જોઈએ પ્રેમ.
અને જો તમે કોઈને પ્રેમ કરતા હો તો તમે તેમાં શું ક્વોલિટી જોશો?
લોયલ હોવો જોઈએ ઓબ્વિયસલી, એ ટ્રસ્ટ કરવો કરતો હોવો જોઈએ, કારણ કે એ તમારી પર ટ્રસ્ટ નહીં કરે તો ઓબ્વિયસલી આગળ નહીં જ વધી શકો. સમજવો જોઈએ કે તમે શું ફીલ કરો છો, ક્યારે શું કરવું જોઈએ એને ખબર હોવી જોઈએ.
અ, તમે કોઈને પ્રેમ કર્યો છે?
પ્રેમ તો હાલ તો મા બાપ સિવાય બીજા કોઈ ની પણ અત્યારે થયો, એટલે ફ્યુચરમાં જયારે ભૂતકાળની અંદર થઈ ગયો, પણ વર્તમાન કાળમાં એમ હરિભગત, હરે કૃષ્ણ.
પ્રેમ અને મિત્રતા વચ્ચે શું તફાવત છે?
પ્રેમ અને મિત્રતા વચ્ચે તફાવત એટલે બહુ માઇનર છે. જો પ્રેમની શરૂઆત મિત્રતાથી થાય ને તો એ બહુ જ સારી એક સંબંધ તરીકે આવે છે. અને મિત્રતા પણ એક એટલું જ ઇમ્પોર્ટન્ટ સંબંધ છે કે જે આપણને હરેક મુ- મુશ્કેલીમાં તપ- આપણને બહુ હેલ્પ કરે છે.
અને પ્રેમ અને મિત્રતા વચ્ચે શું તફાવત છે?
પ્રેમ અને મિત્રતા વચ્ચે, મિત્રતામાં અંદર કોઈ રિલેશન એટલે કે એ બી એક સ્ટ્રોંગ બોન્ડિંગ જ હોય છે. પ્રેમનું મહત્વ એ છે કે આપણે એના અંદર એક સ્પેશિયલ વ્યક્તિ જોડે એક સ્પેશિયલ અટેચમેન્ટ કરી શકીએ, અને ફ્રેન્ડશીપના અંદર બી એવું જ હોય છે, પણ એ કોઈ લિમિટ સુધી હોય છે.